નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શનિવાર છે અને આજે છે બારસ. કાલે ગઈકાલે એકાદશી હતી અને આજે બારસ થઈ ગઈ છે. બધાને ભૂખી લાગી છે સારી એવી. અને હું આવી ગયો છું સુરતમાં. ગમતું નથી, ગામડે જે મોજ કરી છે એટલે અહીં હોરવે તો નહીં તાત્કાલિક, એટલે જે આનંદ હતો ત્યાંનો, પણ હવે આવું તો પડે એવું થતું હતું પરાયણે. બાકી હું છે, આ ખુશીને તેડવા મારે જવાની છે અત્યારે, એટલે એના માટે મારે નીકળવું પડ્યું. નકર હજી 2-5 દી હું ખેંચી લે ત્યાં એમને. ઘણી જગ્યાએ જવાની ઈચ્છા હતી, એવું બધું છે. જો મારી બાઈ એની ડ્યુટી તમને આજથી શરૂઆત કરી દઉં. સુરતનો બ્લોક પહેલો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા મહેમાનો, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ મહાદેવ. જો અમારા ભાઈ ફૂતા છે. કેમ છો, મજામાં?
મજામાં મજામાં. આવી ગયા એમ ને?
હા, આવ્યા નહીં તમે હો?
હવે થોડુંક મિસ્ટેક થઈ ગઈ.
આવ્યો તો બહુ મજા આવે.
મજા આવે તેમાં ના લે કીધું.
હે ને, બહુ આનંદ આવે.
બહુ મજા આવી બધા.
સિંહ બી હે આગળ વહેલો આવ્યો.
સવારમાં અત્યારમાં વહેલા?
ચાલો તો તમને ભગવાનના દર્શન કરાવી દઉં. અને આજના ભગવાનના દર્શન અમારે સુરતના મંદિરના ઘરના. અને જો અત્યારે દર્શન કરાવી દો. અને અત્યારે મારે જવાનો સમય થઈ ગયો, 9:30 થઈ ગયા છે. આમાં તો હજી 8 વાગ્યા જ ઘડિયાળ ધીમી પડી ગઈ છે, સેલ બદલાવો પડે બધું છે. નાસ્તાની તૈયારી, ભૂખ લાગી છે એટલે ભાખરીનું બધું બની ગયું છે. અને એમાં દૂર બેન જો ઉઠીને આવી ગયા. કા બેન, આજ તો મહેમાન આવે છે બેન આપણી ઘરે. કોણ કોણ આવે ખબર છે? કોણ આવે છે પેલા?
અસલી પ્રિયા.
અરે વાહ, બીજું
મિહિરભાઈ છે.
પછી બીજું આજ હું ત્યાં આગળ કોકને તેડવા જવાનું છે,
કોને?
દીદુ.
દીદીને તેડવા. તું મેં છે ને નાહી ધોઈને ટ્યુશનમાં જઈ આવો, બરોબર?
દીદી આવશે.
પછી હું દીદીને તેડીને આવું તા હો. સારું હાલો, તો હાલો નાસ્તો કરી લો. તો બાકી તે કર્યો ઠીક.
મેં કરી લીધું.
બાય મારા બાએ કરી લીધો. મને ભૂખ લાગી છે, 9:30 થઈ ગયા, નીકળવું. મારા બેન રાહ જોતા છે, તેડીને પાછો આગળ 12 11 12 થાય પાછો આવતો રહો.
હા,
અને પછી મારે એક મહેમાન આવવાના છે અમદાવાદથી, એટલે આપણે મળ્યા ચૂકેલા છે ત્યાં આપણે અમદાવાદની અંદર. પણ આ રજાથી 2 દિવસ 10 વર્ષથી રાહ જોતા હતા. મારી બેન તો આવી ગઈ છે, માસીની છોકરી છે એ બંને એ પહેલી વાર આવે છે. એટલે હે
ઉંદરડા પાડવા આવે. બંને ઉંદરડા પાડવા આવે.
એવું હોય, એવું પહેલી વાર આવે એટલે
પેલા વાર આવશે ને ઉંદરડા પાડવા.
છે તેલ, એને તેલ નાખી દેવું પડશે ને.
આપણે આને લઈને, આપણે બાવને લઈને જાય ને એટલે બધા એમ કે અમારે ઉંદરડા પડશે, એટલે બંને ઉંદરડા પાડવા આવે.
હા છે, બંને ઉંદરડા પાડવા આવે છે. લે આવું છે દુરુ, એવું છે. બહુડી પણ બહુ મજા આવી હો ગલુડિયા.
પેલા વેલા
પછી એકલા એકલા મેં બહુ રમાડ્યા, મજા આવી ગઈ.
આપણે જાળી મૂકતા હતા,
તો ત્યાં જ હોઈ જતા હતા
જો આપણે જાળી ભૂઈ જતા હતા. હું એમ કહેતી હતી વિડીયો કોલ કર મોટો,
રોજ. કાલ પર કંઈક બીજા કૂતરા બાય થાય છે, બચ્ચું મારી નાખ્યું અંદરો અંદર બીજાને બહુ નોર ને એવું મારે નખ માર્યા હતા.
એટલે બાધે એટલે
હવે રાતના છુઈ છે, પછી કાલે સાંજે આવે છે નીકળો તો એવું બધું હતું ત્યાં.
હા, આપણે તો ત્યાં એ
અમે જુનાગઢ રમાડ્યા હતા ગલુડિયા.
તો હું ગલુડિયા મેં તો અહીંયા એને હાવજ ને ઘોડા ને કેટલું બધું બકરા ને ઘેટા ને અમે તો છૂટા બહુડી સક્કરબાગમાં તો
સક્કરબાગમાં રમાડ્યો.
આપણે બોર્ડ ક્યાં સકર
બાંધેલા હોય.
એવું છે. એની વાતો કરીને એટલે એમ ગમે નહીં કે મારા વગર કેમ જોવાઈ ગયું એમ કા એવું થાય છે. ઠીક છે, ચાલો તો નાસ્તા પાણી કરી લઈ અને નીકળું. 9:30 થઈ ગયા છે અને મળીએ પાછા બપોરે આપણે.
તો બસ જો અત્યારે તો 3:45 થઈ ગયા અને અમારા બેન જો આવી ગયા, આવે જ છે, ગાડીનો અવાજ આવ્યો ને.
દીદી આવી ગઈ.
કેમ છે બેન? સારું ને?
મારી દીદી આવી ગઈ. એટલે કે મારી દીદી આવી ગઈ.
સારું સારું, મજામાં. અને ગયા તા પ્રદીપ લેવા, તો એ લોકો જો આવી ગયા અને હવે ચા પાણી બનાવશું ને પીને ત્યાં અમારે આવે છે બીજા મહેમાન. મેં તમને કીધું તું અમારે મહેમાન આવવાના, એ આવે જ છે, બસ સુરતમાં આવી ગયા અને આવે જ છે. ને પ્રદીપ તો જો આ બાજુ લાંબા છે. હે પ્રદીપ, તાવ આવી ગયો? તાવ ભરાઈ ગયો?
થાકી ગયો.
એ તમે આવ્યા ને તરત જ ગયા, અને આમ તો હતો તમને તાવ ને હતો.
તરત થોડું થોડું તો હતું જ હજી.
હા, તઈ તરત જ ગયા એટલે
આવીને પાછું તરત જ ગયો છું એટલે કઈ પહેલાં ગયો છું એટલે થોડુંક એટલે માથું ભારે ને બધું ગળું.
આ કૂતરો રોવે ને.
તોય તમારે દવા લઈ આવજો હો અહીંયા.
આગળ જાશું એટલે મહેમાન આવી જાય પછી જાય નીકળવું 5 વાગે જાય.
હા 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 હા. અને અહીંયા તો જો મારા આસ્થાબેનને આજ સવારમાં ટ્યુશન ગયા હતા એટલે કાંઈ બપોરે હોવાનું નહોતું. જો રમકડા આ બધા રેણ વેણ કર્યા. આજ તો મહેમાન આવે બધા ભરલે ઘડીક પછી રમજો.
બેન તૈયાર થવા જશે.
હા, એને જવાનું છે ટ્યુશન.
ટ્યુશન જવાનું છે.
હિતુભાઈ આવી ગયા.
હા, જો ડોક્ટર સાહેબ આવે.
એ તો બસ હાલો, હવે તો રમશે ને ધમાલ કરશે ને એવું કરે. હા,
અને આ
તો બસ હાલો, ચા પાણી બનાવીને ચા પાણી પીને એવું કરી. હે ખુશી?
કેમ છે ભાણા? ચાલો જો અમારે માસીની છોકરી આવી છે હે ને, લઈ લે લઈ લે. જય શ્રી કૃષ્ણ. હું પગે મને લાગવા દે. ચાલે. અને હરખું મૂકજો. હા હા, 1.5 કલાકથી સુરતમાં ફરે છે, હજી માંડ સુરત મેળ્યું ઘર એને.
મજામાં, તું મજામાં ને?
હે 1.5 કલાકથી કોઈ ગોતે છે એમ.
શું? હો,
એ તો પેલા વેલા આવ્યા પછી પાણી મૂકીને ન જાય હો,
નહીં જાય પાણી મૂકીને, બહુ નજીક પડ્યું ને એટલે.
તો વાંધો ને, એટલે જ કહું છું.
6 મહિના, હમણાં 6 મહિના
રાઉસ 6 મહિના થઈ ગયા.
એટલે કે 6 મહિના થઈ ગયા.
6 મહિના થયા. જબલું લઈને આવવાનું તો જબલું દેખાય ને આમ લઈને આવી એમ.
હા હા, એમ
હોય આવ્યા એમ ખબર પડે ને.
હા, એમ નહીં, એમ.
કઈ રોજ બાંધે છે તો લઈને.
ઓલો ક્યાં ગયો બાધકડો? નથી. વયા વાંધો.
તો મારથી આંસુ આવી જાય બેટા, આવી જાય, અરે મારો છોકરો આવી જાય.
પિયા આવ્યા તો.
આસુ આ મારી ક્યાં ગઈ દૂરું?
પિયા
દૂર ટ્યુશન ગયો હમણાં.
હા, બોલો, બધાને બાપ દીકરી બે બાકી ગયા ને.
તો ફાઇનલી હું તમને કહેતી હતી કે અમારા ઘરે મહેમાન આવવાના, તો આવ્યા.
હા, હવે તો કુમાર આવે છે.
મેં તમને કીધું હતું કે અમારા ઘરે મહેમાન આવવાના છે, તો ફાઇનલ આવી ગયા મહેમાન. મારા માસીજીના દીકરી આવ્યા.
સ્વામિનારાયણ, આવો બસ મજામાં.
જય સ્વામિનારાયણ.
હા, એમ.
અમાર કુમાર અમાર જમાઈ ગયો. હા, અમાર જમાઈ આવ્યા.
હા, મોંઘેરા મહેમાન છે.
હાલે તો
હા, લે. ભગવાન.
ઘડી પંખો કરે.
હાલો મિહિર આવ્યા.
બહુ જાજા વર્ષે રાહ જોવું નહીં.
હું સુરત આવું ને
એમ નહીં, યુટ્યુબ માં કહે છે કે 10 વર્ષ પછી
એનાથી આ
હા,
આવે છે, કે
આ
10 વર્ષે આવ્યા છે.
10 વર્ષે જમાઈ આવ્યા છે કે.
એ હવારે યાદ કરતા હતા.
અમે પેલા વેલા આવ્યા એમ.
જો તારે બ્લોકમાં આવી છે. મેં હવાર કીધું, મેં કીધું આ કઈ આવ્યા છે ને સુરતમાં? કે નહીં. મેં કીધું આપણે ઉંદરડા પડા.
તેલ હાથમાં રાખવાનું હતું.
નાના છોકરાઓને તેલ નાખે એમ પેલા વેલા આવ્યા. તો બસ હાલો, અમે તમને કીધું તું એમ મહેમાન આવી ગયા ને અમારા આસ્થાબેન તો ચાલ અહીંયા. આસ્થા તોફાન કરતી નહીં હો.
રમકડા આમ ભાઈ રમે એમ.
ઓય હા, પણ ઘડી ખોય, થોડીક વાર ખોય. તો બસ હાલો.
તો મિત્રો, અત્યારે 6:30 વાગી ગયા છે અને જો અહીંયા બધા દીવાબત્તીનો અમારા ખુશીબેનના જ કાર્યક્રમ ચાલુ, એના હાથમાં જ બધું હોપવા મળ્યા છે. દીવાબત્તીથી શરૂઆત કરી છે ભગવાનના. અને અમે હમણાં દીવાબત્તીને ભગવાનના નામ લેવા, દીવાબત્તી એવું કંઈ થાય નહીં એટલે બેને દીવાબત્તીનું બધું કર્યા છે. અને મહેમાન આવેલા રસોઈમાં, રસોઈ તો આજ તો કાંઈ બહુ અત્યારે બનાવવાનું નથી, સાદું છે ને.
નહીં, હાદું આનામાં સેવ ટમેટાનું શાક, પરોઠા એવું બધું છે. હાદું બનાવવાનું કીધું.
સાદું બનાવવાનું છે.
હા, એ કે હા,
ઠીક, સેવ ટમેટાનું શાક ને એવું બધું. ઊંચા અવાજ બોલ, કોઈ દર્શકો એમ ઘણા કહે છે મેસેજમાં કે આ તમારો અવાજ નથી આવતો.
તો સેવ ટમેટાનું શાક, પરોઠા.
હા હા, અમને ઘણા એક બેના મેસેજ આવ્યો કે એ કે આ ગુણ ગુણ હું કનાક વેચે છે કે સમજાતું નથી, એવું થાય છે. એટલે મેં કીધું થોડોક ઊંચો અવાજ રાખે તો લોકો સાંભળે ને વ્યવસ્થિત.
કાલે મહેમાન ગતિ કરશું કાલે.
છે.
અત્યારે જાવું તું બહાર પણ ના પાડી બહાર. અને કાલે હજી એક સરપ્રાઈઝ છે, એટલે એ બધી બે ખુશી ભેગી થવાની છે કાલે.
એવું છે.
એક એટલે મહેમાનને મહેમાન ગતિ કરવાની અને બીજી એક સરપ્રાઈઝ છે, એ તમને કાલ સવારમાં, જો કે આજ તો ખબર પડી જશે એન્ડમાં કદાચ, કે પછી કાલ સવારમાં, નહીં તો ખબર પડશે
હા, ક્યારે? કાલમાં ખબર પડશે. એવું છે.
હું છે હું નહીં.
અત્યારે જો સેવ ટમેટાનું શાક છે, મને ખબર નથી શું છે, મને ક્યાંય યાદ નથી આવતું, પણ સેવ ટમેટાનું શાક ને ભાખરી ને એવું બધું બનાવવાનું છે.
હા, નહીં, પરોઠા.
ભાખરી કે પરોઠા? પરોઠા છે. મારા કોરા રાખજો કા અને કોફી.
હા, ઇલેશ કુમારને પરોઠા ને કોફી, એટલે પછી માટે પરોઠા જ કરી
હા, એ રીતનું છે. અને હવે જો મારા ખુશીબેનને વાંચવા બેસવાનો સમય છે અને મહેમાન આવ્યા, મહેમાન નકરા ફોનમાં જ રહી છે. ખૂણો ચાર્જિંગ વાળો આપી દીધો છે ને એટલે હલતા નથી, ફાવી ગયું છે ને.
જો મહેમાન આવે જો જરાક.
હા, મહેમાન મેં કીધું, બધા પૂછે છે કે કેમ મહેમાન ખૂણામાં જ બેઠા? મેં કીધું હવે નહીં હલે, ચાર્જિંગ મળી ગયું એને. એવું છે ને. અહીંયા જો હવે ભેગા થઈ ગયા છે ભાણકી માસી ભાણકી ભેગા, એટલે આખું આમ બહુ ઝાઝા દીનું ભેગું છું ને બધું હળવું,
તારે અમાર વાતો બહુ ભેગી થઈ છે.
એટલે હળવું થઈ જાય ને બધું.
હા, કેમ નહીં?
એટલે એ ઝીણી ઝીણી પછી હા, હું સામે બેઠો ત્યાં નથી સંભળાતું મને, એટલી ઝીણી હાલે છે.
માસી માં છે,
હું સામે જ ખૂણે બેઠો છું પણ બેની હું ઝીણી ઝીણી હાલે ને.
કોઈ ન સંભળે.
આ
મા દીકરીની સિક્રેટ હોય.
એટલે જ ને બોવડીથી ચાલુ કરી છે ઝીણી ઝીણી, એ રીતનું છે એ બાજુ. અને ચાલો તો અત્યારે ઘડીક મહેમાનને બાજુમાં નજીક અમારે ગુરુકુળ પડે એટલે ત્યાં લઈ જવા છે. ને અમારે એક બેન જો આ તૈયાર છે, જો બેન બતાડી દો મોઢું, અહીંયા તો અહીંયા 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 જો આમ
આવું પડે, તમે તો આવો.
આંજણ ને
આમ જો, અને તમે જો ભાગે છે, જો અંતાઈ ગઈ, જો આવી જો આવી, જો જો કેટલી મસ્ત લાગે છે હો. હાથે હાથે આંજણ ને એવું બધું આંધી દીધું છે, એવું બધું કર્યું છે. હા, અને ઉપર એ બધું ઓલું પહેર્યું છે. શું કહેવાય માથે પહેર્યું એને?
આ મમ્મી કહેતી હતી કે સરપ્રાઈઝ નહીં એમ અનોખો દિવસ છે કાલે એમ કે.
હા, કાલે મમ્મી ખુશી કે મમ્મી સરપ્રાઈઝ નો કહેવાય કે અનોખો દિવસ.
હા
હા, તો અનોખો દિવસ કાલે છે.
હા, એવું છે. છે જો આ આમ જો ઓલું બતાડી દો વીટી, જો આ જાગુન ભાઈ આપીશ રાજકોટથી, જમાઈને કઈ ન આપ્યું
હા, નહીં, જમાઈને નો આપ્યું.
એવું છે.
હા, તો એને આપી તો ખુશી કે મારે પહેર્યું, મેં તું પહેર.
એ માસીનો છોકરો છે કા છે, ત્યાં ચાંદીનું છે અને રાજકોટમાં.
હવે તો
ત્યાં હું ત્યાં દઉં તો બપોરે હું એને મૂકીને એના ભાઈને તેડવા આવ્યા હતા, આપણે વિડીયોમાં જોયેલા છે. તો એ ત્યાં હતા ને પછી એને ઘરે ગયા વળી દુકાને લઈને, હે ને.
એને સરસ છે બધું ચાંદી. હા, આ કાનની ઇયરિંગ પહેરીને એ ત્યાંથી જ છે, પણ એ કલ્પેશભાઈ લઈ આવ્યો હતો, તો કલ્પેશભાઈ આને બર્થડે માં ગિફ્ટ આપી.
હા, છે કે એવું છે, એવું છે.
આ પણ છે એ રાજકોટની જ છે.
એ દુકાન રાજકોટની જ છે એમ ને? તો ખુશીબેને જ લઈ લીધું એમ ને બે વસ્તુ,
એ એને કલ્પેશભાઈ બર્થડે માં ગિફ્ટ આપી હતી ગયા વર્ષે.
એવું છે.
તો આ વખતે હા અમે ગયા પેલા પેલા ગયા.
ત્યાં કલ્પેશભાઈ ડાયરેક્ટ નથી કર્યું ને, મારે પૂછવું પડશે કા?
આ રીતનું.
એમ
નહીં, એને ત્રણ લીધી, મૈત્રીની, દેવુની અને ખુશીની. પણ ખુશીના પછી બર્થડે આવ્યો ને ત્યારે આપી.
છે છે કમલી, બરાબર બરાબર, એવું છે. ચાલો તો હવે વિચાર છે થોડો કાંઈ બહાર મહેમાન અહીંયા એટલામાં ક્યાંક લઈ જાય, ગુરુકુળ નજીક પડે જોવે ને પછી પાછા આવી ત્યાં રસોઈ બસોઈ બધું થઈ જાય અને પછી અમે લોકો બધા જમવા બેસો ને પાછું એ લોકો મહેમાન એક જગ્યાએ જવાનું છે ત્યાં જતા આવે અને પછી આપણે આગળનો કાર્યક્રમ છે. અને હું અનોખું છે મને ખબર નથી, કદાચ જાગુ કહેતો મને હકીકતમાં ખબર નથી. હવે એને ચાલુમાં કીધું એટલે મારે વિચાર આવવા મળ્યો શું છે એમ. એટલે હવે કા આગળ પૂછી લે કહે તો ઠીક છે, નકર પછી આપણે જાણીએ શું કહે છે.
તો બસ જો અત્યારે તો 8 વાગી ગયા ને અમે લોકો જમવાની તૈયારી કરી. રસોઈ તો બની ગઈ છે અને આ બાજુ લાવ્યા છે અમારા અર્થની બેન ફુયારું, તો હિંચકો ને એવું બધું લાવ્યા. તો જો અહીંયા ટીંગાયડો છે અને બેહાડવાના છે ભાઈને. અને ગયા તા બધા ગુરુકુળ, તો હજી આવ્યા જ છે.
બે ઓલા પડ્યા છે.
અને આવ્યા તો હિંચકો ને એવું ટીંગાડ્યું, તો હવે જો ભાઈને બેહાડે છે હિંચકામાં.
ફઈ હિંચકો લાવ્યા છે.
હા, જો બે હાથ દે.
આ પણ મને મૂકતો નથી, મારા મોઢાને નથી મૂકતો. એ
પગ લઈ લ્યો બાર.
એ પરમ
ખેંચી લે,
હું ભાઈને હિંચકા.
બે ના પગ હેઠે કાઢ નાખ વચમાં.
ખેંચ, હજી હજી ખેંચ લે.
ઓલો પટો માર દે, પટો.
એ પપ્પા,
અરે કાલના નવીન નવીન બેહાડવા માંડ્યા છે.
લે.
કાલ તો બાબા કાઢીને બેહાડ્યા હતા, આજ હિંચકામાં.
આજે તો હિંચકામાં જ બેહાડ.
હા, આજે તો હિંચકામાં.
એ કેવું જોવે છે?
એ પપ્પા, પપ્પા ભાઈને મજા આવી ગઈ હો.
એ
આમાં નામાં હોય જવાનું.
આમ પકડી રાખ્યો, પકડી રાખ્યો.
હા, પકડી લીધો જો.
જો, પકડી લીધો જો.
એ પપ્પા, એ પપ્પા ભાઈ.
એ
એને મજા આવી ગઈ છે.
એ તો મજા આવી ગયો. હા,
ધીમે ધીમે જી.
જો આ બે ઓલા
ધીમે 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 ધીમે.
તો બસ જો બધા આવી ગયા, ગયા તા બહાર આટો મારવા છોકરાઓને લઈને. આ બાજુ તો અમે રસોઈ બનાવી નાખી, થોડાક પરોઠા રાખ્યા છે પપ્પાને ને પ્રદીપને કોરા જોઈને એવું બધું છે. તો અમે લોકો જમવા બેસી. હાલો તમે જમવા.
ચાલો મિત્રો, તો અત્યારે જો 10:30 વાગી ગયા છે અને બધા જમીન ફ્રી થઈ ગયા અને મહેમાનને તો જમાડ્યા, પણ કે પરોઠા બહુ વજનવાળા હતા એટલે મગાવી સોડા. મહેમાન કે સોડા વગર નહીં ભેગું થાય
લે
એવું છે કા, એટલે મહેમાનને સોડા પાવી પડે. મને ભાઈ તોફાન કરીમાં.
પડે ને સોડા પીધા વગર તો હાલે જ નહીં.
હા, અને સોડા જો લીંબુવાળી છે તો જ મજા આવે, એટલે બધા તો સોડા બનાવી છે. ખુશીબેનને એકને પીવી નથી, એ વાળી ના પાડે છે. એટલે આવું બધું છે. જો આ બે બેસી ગયું છે, એક એક વખત આ બે પી ગયું છે બા, બાર બે પીને આવી છે એકવાર બે.
આ ક્યાં ગઈ?
આણે લીંબુ વાળી પીધી હતી, આ પાછી પી ત્યાં પીધી હતી, અમારે ભેગી પીધી બે,
હમણાં પીને આવ્યો મારી ભેગી.
આ ક્યાં ગઈ હતી?
એ નહોતી ગઈ આમ થયું તો એટલે
આ ઓલ
હવે તમે લઈ લ્યો, ઉપર દેતા.
એવું છે. ચાલો હવે તે આ લોકો પી લે અને પછી બધે નીંદર તો આવે છે, થાક્યા છે કા આ લોકો લાંબા રૂટ થયા ને એવું બધું છે અને અમે થાક્યા છીએ, એટલે મારે જે નીંદર થોડી કરી લઈ, સવારે વહેલું ઉઠવાનું છે કામકાજ માટે, એટલે કાલે ખબર પડશે બધી સવારમાં શું કાર્યક્રમ છે. અત્યારે તો નીંદર ફૂલ આવે છે. ખુશીબેનની હોઈ ગયા, મારે એડિટિંગ મારે એની પાસે કરાવવું હતું, પણ હવે જગાડવા પડશે આગળ બેનને.
તો બસ જો અમે લોકો હવે જમી કારવીને ફ્રી થયા અને બેઠા હતા બધાય. અમારા બેનને આવ્યા, બધા બેઠા હતા અને છોકરાઓ રમતા હતા ને ભાણિયા પાસે છે ટેબ્લેટ, તો એમાં ગેમ રમતા હતા બધાય, લૂડો ને એવું બધું રમતા હતા. અને બસ જો આજ સાથે હું અહીંયા મારા બ્લોગને વિરામ આપું છું. કાલે મળશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને હા, અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, ના good Night, good night.
આવજો, જય શ્રી કૃષ્ણ, good night.